અંજાર તાલુકાના દેશી દારૂના વેચાણ માટે જાણીતા વિડી ગામે ગત રાત્રે ગાંધીનગરની એસએમસીની ટીમે ત્રાટકીને દેશી દારૂની ભઠ્ઠી ઉપર દરોડો પાડ્યો હતો, જેમાં 56,000ના દેશી દારૂના જથ્થા સાથે દારૂ બનાવવા માટે વપરાતો આથો અને અખાદ્ય ગોળના જથ્થા સહિત કુલ 1,89,026નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ દારોડામાં દારૂ બનાવતા બે મજૂર અને દારૂના કાચા માલની હેરફેર માટે રખાયેલી રિક્ષાના ચાલક સહિત ત્રણ આરોપીની અટક કરી હતી. દારોડમાં બે વ્યક્તિ ફરાર થઈ ગયા હતા. એસએમસીની ટીમે પકડાયેલા આરોપી અને મુદ્દામાલને અંજાર પોલીસ મથકના હવાલે કર્યા હતા. અંગે પ્રાપ્ત માહિતી મુજબ ગઈકાલે રાતે ગાંધીનગરની એસએમસીની ટીમે બાતમીના આધારે અંજાર તાલુકાના વિડી ગામે રેડ પાડી હતી. રેડ દરમિયાન ટીમે 56,000નો દેશી દારૂ, 55,000નો આથો અને 6,006ની કિંમતના અખાદ્ય ગોળના જથ્થા સાથે 2,200ની કિંમતના 11 બેરલ, 60,000ની રિક્ષા અને 10,000ના બે મોબાઈલ સહિત કુલ 1,89,206નો મુદ્દામાલ કબજે લીધો હતો. આ દારોડામાં દારૂ બનાવનાર મજૂર શેખ સલીમ જુમ્મા અમરસી ઉર્ફે અપલો નારાયણ પારધી અને રિક્ષા ચાલક ઇકબાલ જાણમામદ શેખને પકડી પાડ્યા હતા, જ્યારે કાસમ અડરેમાન અને સુરેશ સોરઠિયા નામના ઇસમો ફરાર થઈ ગયા હતા. પકડાયેલા ઇસમોને આગળની કાયદેસરની કાર્યવાહી માટે અંજાર પોલીસ મથકના હવાલે કરવામાં આવ્યા છે.